મારે મારે નહીં, માર નાખશે આ તો. એવો ભમરો છે ને આની જોડે શાંતિથી બેસતો નહીં. મારે સ્પીકર તોડ્યું ને તો હું તને માર નાખીશ. આનો ભાઈબંધ બહાર ઊંઘતો હોય અને આ બધા ગીતો વગાડે.
पांच ऐसे स्कैरी सॉन्ग जिन्हें सुनने के बाद आपको डर तो नहीं
મોબાઈલ અહીંયા, બ્લુટૂથ સ્પીકર બહાર છે.
आएगा पार्ट 2। तो नंबर 5 पे आता है ब्लडी मैरी। नंबर 4 कंचना BGM। Number 3 मुस्कान झूमती है।
તો ચા મંગાવી હતી, કારણ કે ચા પીવુંશ તો થોડોક પાવર જેવું આવે. Yes, thank you. ક્યાં હે? ચાય હે ના? ઓકે.
આને માં લોક
સહી હે, સહી હે, સહી હે, સહી હે. ખાલી વાગે ને એટલું જોજો, બાકી મારો એકબીજા માના. હું તો કોઈ એવી ઇન્જરી કરો ને કે લોહી નીકળે. લોહી કાઢો, લોહી. હા, ચલો, સરસ સરસ. માર માર લુલા, માર લુલાન, માર લુલાન, માર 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 માર. અરે સોરી સોરી સોરી, ઉભર ઉભર, વાલ કર દઉં, વાલ કર દઉં. સરસ, કર, ઓલું કર દઉં, ઓલું કર. ઓ માચી, વાહ વાહ. આમ દર વખતનું છે આ. આ કથ્થઈ ડ્રેસ વાળું દર વખતનું છે. જો અંકલ, નરેશ અંકલ, જો આ શું કરે, જો આ વાંદરા જો. હા, તો મેં મારું જે શૂટ કરવું હતું એ બધું કરી લીધું છે. હવે હું ફ્રી, હવે હું નાવા પડીશ ને આ લોકો તો જો ઘૂસી ગયા છે, એકબીજાના ફોટો પાડે છે. એમાં આ રંગ છે ને, અને આ જો ઉપર નીચે થાય છે. એ ભાઈ બિચારો ફોટો પાડે ભાઈ, સોરી, રોંગ નંબર. કાળી કાળી ટી શર્ટ વાળો નાગડો હારો. એને બહુ, એને આખા ગામનું એને કીડો છે કે બસ ફોટો ફોટો, બોડી ફોટો બસ. તારે એવું છે? લાઈટ છે? જાઓ તમે, જાઓ પડો.
તું પડે, અમે
તો પડું છું, મોબાઈલ વિડીયો થોડો ઉતાર લઉં, પછી પડું ને.
ઉતાર, ઉતાર.
તો મારો છોકરો, મારો છોકરો કેટલો ખુશ છે, પપ્પાના પૈસા જલસા કરે છે. બીજું શું જોઈએ એક બાપને? અહીંયા જો રાતનો નજારો જ કંઈક અલગ હોય છે. રાત્રે એટલી સરસ લાઇટો છે, એટલી સરસ લાઇટો છે ને, વાહ. હાય, એ તે આખું છે, બહુ જ મસ્ત દેખાય છે.
એકચ્યુઅલી આખો વ્યૂ ચેન્જ થઈ ગયો યાર. વાહ. એટલે હું જે તમને એક્સટિરિયર બતાવવાનો હતો તે આ જ છે. જો, લાઇટિંગ્સથી લઈને બધું જ એટલું મસ્ત છે ને કે વાત ના પૂછો. હાય, વાહ. વચ્ચે વચ્ચે આ રીતનું બેસવાનું અને સ્વિમિંગ પુલમાં પણ લાઇટ થાય છે. એટલી મજા આવી ગઈ ને અમને નાહવાની. હવે તો અમે જ અહીંયા મેન્યુ લઈ આવ્યા છે કે જે મંગાવવું હોય પહેલાં સિલેક્ટ કરીને રાખવાનું, ડાયરેક્ટ ત્યાં કહી દઈશું કે આ બનાવી રાખજો. અવાજ બંધ કરે લેડીઝ. આ જો નાગડો. સહેજ અમે વહેલો જ ઓર્ડર આપી દીધો કે બંનેને રેડી કરીને રાખે, તો જઈશું એટલે બધું એકસાથે આપશે અને મસ્ત ખાઈશું. આ મસ્ત છે ઝુમ્મર. રાતે એકદમ લાઇટમાં મસ્ત લાગે છે. હે ભાઈ ભાઈ ભાઈ, અહીંયાથી રાતનો બહુ મસ્ત નજારો છે, બતાવું તમને. જુઓ રાતનો નજારો. વાહ, અહીંયા બધું ભયાનક અંધારું ને અહીંયા એકદમ. સો બહુ જ મસ્ત સિઝલર આવ્યું છે, પનીર સિઝલર, આ બુંદી રાયતું, cheese butter masala, soup, cheese kulcha, cheese naan, cheese chilli toast, macaroni pasta, sizzler અને આ મિલ્કશેક. વાહ, હવે ઢબઢબાટી બોલાવાની છે ભાઈ. તૂટી પડ્યા એ બધા.
નહીં ખાવ જા.
આ ભૂંડડું બહુ ખાય છે. સખત ભૂખ લાગી એટલે બધા મંડી પડ્યા. હાય, જસ્ટ ડિનર પત્યું. એકચ્યુઅલી આ ચાલુ થઈ રિસોર્ટ 6 મહિના જેવું થયું છે હજુ. કરે છે ગ્રો અત્યારથી સારું છે. ફૂડ થોડુંક આજે અમુક વસ્તુઓ મને થોડીક ના હોય, પણ અમુક વાર ચાલે.